આવી રહ્યા છે. આપને જણાવી દઈએ સૌથી મોટા સમાચાર, આપને જણાવી દઈએ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજુલાના ધારેશ્વર ગામે નદીમાં ડૂબેલા ત્રીજા યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. જૂની માવડી નજીક કાનાભાઈ પરમારનો મૃતદેહ સ્થળેથી 5 કિલોમીટર દૂરથી મળી આવ્યો છે. અમરેલી ફાયર વિભાગે 3 દિવસની જહેમત બાદ 3 મૃતદેહો શોધી કાઢ્યા છે. એક યુવક હજી લાપતા, શોધખોળ ચાલુ છે. પોલીસ અને વહીવટી તંત્ર ઘટના સ્થળે તપાસમાં જોડાયું છે. આપણે જણાવી દઈએ કે જ્યારે એક ઘટના બની હતી અને પાણીમાં ડૂબવાની આ ઘટના હતી. જૂની માંડવાડી નજીકના કાનાભાઈ પરમારનો મૃતદેહ મળી આવ્યો છે. અમરેલી ફાયર વિભાગે આ 3 દિવસની જહેમત બાદ ત્રણે ત્રણ મૃતદેહોને શોધી કાઢ્યા છે. હજુ એક યુવક લાપતા છે, શોધખોળ ચાલુ છે તેની.
ગત 2 દિવસથી ધારેશ્વર ગામ ખાતે આવેલ ધાતરવડી નદીમાં જે 4 બાળકોની શોધખોળ શરૂ છે તે અન્વયે કાલ સવારમાં 7 વાગે તથા સાંજે 7 વાગે અને હાલ અત્યારે સવારના 7 વાગે આ 3 બોડીનું રિકવરી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ અમરેલી દ્વારા કરવામાં આવ્યું છે. વધુ એક શોધખોળ બાકી છે, જે એનડીઆરએફ તથા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ અમરેલી સંયુક્ત રીતે આ ઓપરેશનમાં જોડાયેલ છે.
તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારી સાથે અમારા સંવાદદાતા જોડાઈ જશે ટૂંક જ સમયમાં. તો જૂની માંડવાડી નજીકની આ ઘટના છે. અમરેલીની અંદર આ ઘટના બની હતી અને સાથે જે યુવકો ડૂબી ગયા હતા તે યુવકોને શોધીને તેમના મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા. આજે ત્રીજા યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. રેસ્ક્યુ ટીમ તમામે તમામ જોડાઈ ગઈ છે. ભારે જહેમત બાદ ગુજરાતની રેસ્ક્યુ ટીમ જે છે, એનડીઆરએફની જે ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચીને તપાસમાં લાગી હતી. શોધખોળ ચાલુ હતું અને હજુ એક યુવક લાપતા છે, તેની શોધખોળ પણ ચાલુ છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અશોક મણવર જોડાઈ ગયા છે. અશોક, શું છે આખી ઘટના અને કયા પ્રકારનું અત્યારે તંત્ર ત્યાં મદદ કરી રહ્યું છે અને શું ઘટના હતી, જણાવશો?
ચોક્કસ કહી શકાય કે અમરેલી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી અવિરત કમોસમી વરસાદ પડી રહ્યો છે. તેને લઈને ઠેર ઠેર નદી નાળામાં પણ પાણી વહેતા થયા છે. પાણીનો પણ વધારો હોવાના કારણે અમરેલી જિલ્લાના જે રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ છે ત્યાં ધાતરવડી નદી પસાર થતી હોય નદીમાં ત્રણ યુવાનો ડૂબી ગયા હતા અને ત્રણ યુવાનોના મૃતદેહ મળ્યા હતા. હાલ તો ત્યાં નદીની અંદર ચાર યુવાનો ડૂબ્યા હતા. ચારમાંથી ત્રણ યુવાની મૃતદેહ મળ્યા હતા. ત્રણ યુવાનોના મૃતદેહ મળ્યા બાદ આજે ચોથા યુવાનની પણ લાશ મળી હતી. લાશ મળતા સ્થાનિક લોકોમાં પણ અરેરાટી વ્યાપી હતી. જાણ થતાં અમરેલી ફાયર વિભાગની ટીમ 3 દિવસથી ભારે જહેમત ઉઠાવી રહી હતી અને મૃતદેહને શોધી રહી હતી. હાલ વધુ એક યુવાનની લાશ મળતા લોકોમાં પણ અરેરાટી વ્યાપી હતી. હાલ ફાયર વિભાગની શોધખોળના અંતે ભરતભાઈ ખીમાભાઈ પરમાર રહેવાસી બટાણાની પણ લાશ મળી હતી અને સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં હતી. પોલીસ અને વહીવટી તંત્ર હાલ કામગીરી કરવામાં આવી રહી છે.
ડૂબવાના સમાચાર સામે આવ્યા છે, કેટલો આંકડો સામે આવ્યો છે તે કોઈ ધ્યાનમાં આવ્યું છે?
ચોક્કસ કહી શકાય હાલ ભારે વરસાદને કારણે જે ત્યાં જે ધાતરવડી નદી છે તેમાં ચાર યુવાનો ડૂબી ગયાની ઘટના આવી હતી. ઘટનાની જાણ થતા સ્થાનિક લોકો પણ ત્યાં ઘટના સ્થળે દોડી ગયા હતા અને હાલ વહીવટી તંત્રને જાણ કરવામાં હતી. મામલતદાર, પોલીસ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ફાયર વિભાગને જાણ કરતા અમરેલી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ યુવાની શોધખોળ કરવામાં હતી. 3-4 દિવસની ભારે જહેમત બાદ અંતે ત્રણ યુવાનોની લાશ મળી હતી અને ત્રણ યુવાનોની લાશ મળ્યા બાદ આજે વધુ એક યુવાનની લાશ મળી હતી. લાશ મળતા સ્થાનિક લોકોમાં પણ અરેરાટી વ્યાપી હતી અને લાશને પીએમ અર્થે પણ ખસેડવામાં આવી છે.
જી, ચોક્કસથી અશોક, માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.